મોટી ઘટના. આ જાગૃત નાગરિકે કહ્યું હતું કમિશનરને, સાહેબ વાંચો, જાગૃત નાગરિકે કહ્યું હતું કે બોટિંગની મંજૂરી સામે અમને વાંધો છે. ક્યારે કહ્યું હતું? સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ. અને આ એ જ એપ્લિકેશન છે કે અમે તમને વંચાવવા જઈ રહ્યા છે કે એક જાગૃત નાગરિક કહે છે કે ગ્રાહક સુરક્ષા તરીકે કે તે વાંચીને પણ સંભળાવીશ કે જાગૃત નાગરિકે ગ્રાહક સુરક્ષા અને ગ્રાહક શિક્ષણ માટેની મુંબઈ પબ્લિક ટ્રસ્ટ એક્ટ અને સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ ઓગણીસો સાહીઠ ટ્રસ્ટ હેઠળ નોંધાયેલ રજિસ્ટર સંસ્થાન છે, જે નોંધણી નંબર તેના બતાવવામાં આવ્યા છે અને તેને વાંધો ઉઠાવ્યો હતો અને પત્ર લખ્યો હતો મ્યુનિસિપલ કમિશનરને. જોઈ શકાય છે કે મોટો પત્ર છે અને એમાં તમે કહ્યું પણ હતું કે બોટિંગ જે રીતે શરૂ કરવામાં આવે છે તેના પૈસા વધુ લેવામાં આવે છે, તે પૈસા સામે પણ વાંધો હતો, સાથે બોટિંગ શરૂ કરવા સામે પણ વાંધો હતો અને ગ્રાહક સુરક્ષાએ છે તે સમગ્ર મામલે છે તે વાંધો ઉઠાવ્યો હતો. પરંતુ હવે શું? તો હવે કાંઈ નહીં, હવે ધાક પીછાડો, ધાક પીછાડો સિવાય કોઈ જવાબ નથી. હવે કોન્ટ્રાક્ટર પણ ભૂગર્ભમાં ઉતરી જશે, હવે અધિકારી પણ ભૂગર્ભમાં ઉતરી જશે, નેતા પણ ભૂગર્ભમાં ઉતરી જશે. બે વ્યક્તિ મુફદ્દલ મહત્વના, નેતા અને અધિકારી, બંનેને આપણી જરૂર છે. આપણા પગારથી, આપણા પૈસાથી આ અધિકારીઓ છે તેને પગાર મળે છે અને તમારા અને મારા વોટથી આ નેતા ચૂંટાઈને જાય છે. પાપ આ બંને આજે કર્યું છે, કારણ કે બેમાંથી એક પણ નેતાઓ રિબિન કાપવા જાય છે, અધિકારીઓ કોઈ ધ્યાન નથી રાખતા.
બિલકુલ, આ વખતે તમારી ઉપર સૌથી મોટો પ્રશ્નાર્થ એ છે કે તમારામાં ત્રેવડ છે. આ શબ્દ મારે ન વાપરવો જોઈએ, હું માધ્યમ પરથી લાઈવ આ મંચ પરથી બોલું છું, પણ શું તમારામાં ત્રેવડ છે એ અંદરનો પત્રકાર બોલી ઉઠે છે. કેમ કે તમે પાછળના ભૂતકાળમાં નથી કરી શક્યા, તમે એમને સજા નથી અપાવી શક્યા જે આવા આવા કાંડ સર્જીને બેસતા હોય છે, જે માસૂમોનો હત્યાકાંડ સર્જે છે, એમની સામે તમે એક્શન નથી લઈ શક્યા. એટલે હવે બધો ભાર તમારા ખભા ઉપર છે, જવાબદારી તમારી છે. એક વર્ષ સવા વર્ષ પહેલા એક જાગૃત નાગરિકે જો અવાજ ઉઠાવ્યો હતો તો પછી હજુ સુધી કેમ પગલાં ન લેવાયા અને કેમ અહીંયા આ પાપને ચાલતું રહેવા દેવાયું? જ્યારે પણ કોઈ દુર્ઘટના સર્જાય, કોઈ હત્યાકાંડ સર્જાય, એની અંદર ઉતરીએ ત્યારે ખબર પડે. મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબ, આ આ તમને નહોતું મળ્યું? બોટિંગની મંજૂરી સામે વાંધો, ગ્રાહક સુરક્ષા ધારો ઓગણીસો છ્યાસી ની કલમ બે અને બાર હેઠળ આ નોટિસ તમને નહોતી મળી? અને જો મળી હતી તો તમે શું એક્શન લીધી એનો જવાબ હવે તમારે આપવો પડશે. કેમ કે ઉત્તરદાયિત્વ લઈને તમે બેઠા છો, તમે જનતાના સેવકો છો, પ્રજાના સેવકો છો. હાઈકોર્ટ તમને ચાબુક હંટર ફટકારે ને ત્યારે તો તમે તમારી એસી ચેમ્બરમાંથી બહાર નીકળો છો. હાઈકોર્ટને એમ કહેવું પડે છે કે કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, તમને તો મળવા માટે એક આમ નાગરિકને એપોઇન્ટમેન્ટ પણ નથી મળતી. જ્યારે એક આમ નાગરિક પોતાના પ્રશ્નો લઈને આવે ને તો કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, તમારી ચેમ્બરમાં તો એને પ્રવેશ પણ નથી અપાતો. એટલે આ જ્યારે જાગૃત નાગરિકે આ વાંધો ઉઠાવ્યો હતો ત્યારે તમે ધ્યાન નહીં આપ્યું હોય ચોક્કસથી. જો ધ્યાન આપ્યું હોત તો ત્યાં લાઈફ જેકેટ અપાતા હોત, તો ત્યાં ઓવરરાઇડિંગ થતું ના હોત, ઓવરલોડિંગ થતું ના હોત. સોળની જ્યારે ક્ષમતા હતી તો ત્રીસ ત્રીસ ને ભરાતા ના હોત. એટલે કે આ બોલતો પુરાવો છે, તમારી ઘોર બેદરકારીનો આ બોલતો પુરાવો છે. તમે બેસી રહો છો ચેમ્બરમાં, તમારી જવાબદારી સમજતા નથી, તમારું ઉત્તરદાયિત્વ સમજતા નથી. પણ આ વખતે તમારે જવાબ આપવો પડશે કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, તમારે જવાબ આપવો પડશે.